ભગવાનના અર્થે કે સમાજના કલ્યાણને માટે જેણે પોતાનું જીવન અર્પણ કરી દીધું છે, માત્ર અને માત્ર નિસ્વાર્થ ભાવથી, એક પણ રૂપિયાની આશા રાખ્યા વિના ઘરના રોટલા ખાઈને જે સમાજની સેવા કરે એ સામાજિક ત્યાગી છે, એને પણ ત્યાગી જ કહેવાય. તો આવા જે હોય એ બધાને ત્યાગી કહેવામાં આવે છે. માટે એનું પણ માન જાળવવું એ પણ આદરણીય છે, એનું અપમાન ન થવું જોઈએ. અને એનું અપમાન થવાથી શું પરિણામ આવે એ વાત અદ્ભુતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં પોતે જ લખી છે. ગઢપુરની અંદર ભગવાન શ્રી હરિ અક્ષર ઓરડીએ બેઠા છે, બાજુમાં મુક્તાનંદ સ્વામી પણ બેઠેલા છે ને એ વખતે અદ્ભુતાનંદ સ્વામીએ આવી મહારાજને દંડવટ કર્યા એટલે મહારાજે બધા ખબર અંતર પૂછ્યા, ક્યાંથી આવો છો વગેરે વગેરે. એટલે અદ્ભુતાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, તમે મને એકલા ફરવા માટે મોકલેલો, ગામડા ફરવા જોડમાં નહીં, એકલા જવાની મહારાજે આજ્ઞા કરેલી. મહારાજના છાશવારે વર્તમાન ફરતા હોય. એટલે મહારાજ હું ફરતા ફરતા નર્મદા નદી ઉતરી અને રાજના દેશમાં ગામ બદામ ગયો. નર્મદા નદી ઉતરીને રાજના દેશમાં એટલે રાજપીપળાની આજુબાજુમાં બદામ ગામે ગયો અને ત્યાં એક પાટીદારના બે દીકરા હતા, એનું નામ દલુભાઈ. પછી એને વાતો કરી અને મેં સત્સંગ કરાવ્યો. કોણ કે છે? અદ્ભુતાનંદ સ્વામી પોતે કે છે. એને જ લખેલી અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાં એકસો ને પંચ્યાસીમી વાત હું તમને સંભળાવું છું. તો બીજે દિવસે એકાદશી હતી, એટલે એકાદશીનો સ્વામી કે મેં ઉપવાસ કરેલો ને બીજા દિવસે બારસ થઈ, એટલે પહેલાં હરિભક્તે પારણું કરવા માટે મને એક શેર કાચી ખીચડી લાવીને દીધી. અને પછી મેં એને કહ્યું કે આ ખીચડી બાફવા માટે મારી પાસે તો કાંઈ નથી, એટલે એણે કુંભારને ઘેરથી હાંડલી લાવી દીધી. પછી એ હાંડલી અને કાચી ખીચડી લઈ અને હું નદીને કાંઠે ગયો. તમે આ સંતોની દશા જુઓ. હવે નદીને કાંઠે જઈ પાણી ગાળી એ હાંડલીમાં લઈ એની અંદર ખીચડી ઓરી, આજુબાજુમાંથી પથ્થર ભેગા કર્યા, કંઈક લાકડા વગેરે ભેગા કરી અગ્નિ પ્રજ્વલિત કરી અને હાંડલું ચૂલે ચડાવ્યું. અને ખીચડી પૂરી ચડી નહોતી એટલામાં નાંદોદના રાજાના દીવાન, એ બદામ ગામના રહેવાસી હતા અને નાંદોદ ગામના પોતે રાજાના દીવાન હતા. તો એ જ્ઞાતિ એ પાટીદાર હતા અને મહારાજ એનું નામ ગણેશજી હતું. એટલે એ પોતાની હવેલીના ગોખ ઉપર બેઠેલા, એના જ ગામના. સ્વામી અહીંયા નદી કિનારે ખીચડી બનાવે અને પેલો એની હવેલીની ગોખ ઉપર બેઠેલો. તો એ સમયે ગામમાં નરસિંહરામ કરીને એક બાવાજી હતા.
હવે એણે જઈ અને દીવાન સાહેબને એવું કહ્યું કે દીવાન સાહેબ, તમે આ ગામની અંદર હાજર હોવા છતાંય આપણા ગામમાં સ્વામિનારાયણનું ટીખળ ગરી જશે. એટલે દીવાન કે ક્યાં છે? તો કે જો સામે પેલો સાધુ છે ને, એ નદીને કિનારે ખીચડી રાંધે છે, એ જ સ્વામિનારાયણનો સાધુ છે. એણે તો કંઈક જુદા શબ્દ કીધા હોય, પણ આપણે એવા ન કહેવાય. હવે આ નરસિંહરામ બાવાજીનું વચન સાંભળી અને દીવાને તરત બૂમ પાડી, છે કોઈ એટલામાં? એટલે એક સિપાહી હાજર હતો, એ કહે છે કે આ સાહેબ આ રહ્યો. એટલે દીવાન આંગળી ચીંધીને કે જ્યાં પહેલો જે સ્વામિનારાયણનો સાધુ બેઠો ને એને ગામમાંથી કાઢી મૂક, એમ કહીને એને મોકલ્યો. એટલે સ્વામી કે મહારાજ, પછી સિપાહી મારી પાસે આવી અને મને કહે છે કે દીવાન સાહેબની આજ્ઞા છે, માટે તમે અત્યારે ને અત્યારે ગામ છોડીને નીકળી જાઓ. પછી મેં સિપાહીને કહ્યું કે હું ગામમાં નહીં આવું, અત્યારે તો હું ગામની બહાર બેઠો છું, પણ મારે કાલની એકાદશીનો નકોરડો ઉપવાસ છે, આજ બપોર ચડી ગયા છે, એટલે આ મેં ખીચડી ચડવા મૂકી છે, અડધીક તો ચડી ગઈ છે, એ ખીચડી ચડે એટલે ખાઈને પછી હું નીકળી જઈશ, તમારા ગામમાં નહીં પેસું. એટલે સિપાહી પાછો ગયો અને દીવાનને કહ્યું કે એ ખીચડી ખાઈને પછી જશે. અને દીવાન ક્રોધાયમાન થઈને કહે છે કે જાય અને હાંડલી ફોડી નાખી, અત્યારે ને અત્યારે જા અને હમણાં ને હમણાં જ કાઢી મૂક, નહીતર તને સસ્પેન્ડ કરીશ નોકરીમાંથી. એટલે સિપાહી તો પછી ચિઠ્ઠીનો ચાકર, એટલે પાછો આવી અને મહારાજ મને એ કહેવા માંડ્યો કે તમે અત્યારે ને અત્યારે અહીંથી નીકળી જાઓ, નહીતર મારો રોટલો જશે, અને મને હાંડલી ફોડવાનું કીધું છે ને એવું નહીં કરું તો મને સસ્પેન્ડ કરશે તમારા માટે થઈને. ત્યારે સિપાહીનું વચન સાંભળીને મહારાજ મેં એને એમ કીધું કે તું હાંડલી નહીં ફોડતો, હું તો જાઉં છું, પણ આ ખીચડી ચડી જાય ને એટલે તું તારે ઘરે લેતો જાજે, ખોટું ફોડી અને ખીચડી નાખી દેવી એનો કોઈ મતલબ નહીં, અને મારા માટે થઈને એ જો તને દુઃખ દેતા હોય તો હું તો આ ચાલ્યો, એમ કહી અને એમને એમ જ હું ખભે જોળી નાખી. અને સ્વામી કે છે ચાલતો થઈ ગયો. અને ત્યાંથી પછી ચિત્રાવાડી નામનું ગામ છે, તો એ ગામે હું ગયો. એક ગાવ દૂર હતું અને આ ગામની અંદર ભીખાભાઈ કરીને પાટીદાર હતા, એના ઘેર જઈ અને કહ્યું કે કાલનો ઉપવાસ છે, આજે બીજો પણ આખો ઉપવાસ થયો છે. એટલે એમણે બાજરીનો શેર લોટ આપ્યો. પછી એની બાટી પકાવી અને સ્વામી કહે છે કે મેં ખાધી. અને એ ભીખાભાઈનું તો તમે ઘણુંય સારું કર્યું, એને એક પણ દીકરો નહોતો, મારામાં રહી અને આશીર્વાદ આપીને તમે એને સાત દીકરાનું વરદાન આપ્યું છે. અને જે બદામના દીવાન હતા એણે મને કાઢ્યો અને એ જ રાતે મહારાજ તમે એની બુદ્ધિ ફેરવી. અને રાત્રિએ સિપાહીને બોલાવીને કહે છે કે પેલા જે હરિભાઈ છે ને એને બાંધીને મારો.
હવે આ સિપાહીને તો કાંઈ ખબર નહીં, એટલે ગામના દીવાનના સમાવડિયા બીજા પાટીદાર હતા, ખૂબ સુખી અને સમૃદ્ધ. હવે એના દીકરાનું નામ હરિભાઈ હતું. હવે આ કાંઈ સમજ્યો નહીં, એક આપણો સત્સંગી હરિભાઈ અને એક આ પાટીદારનો દીકરો હરિભાઈ. હવે આણે ચોખવટ ન કરી, મહારાજ જીભે બેઠા હશે એટલે કાંઈ બોલવામાં ખ્યાલ ન રહ્યો. એટલે જઈ અને સિપાહીએ એને ખરેખરો માર્યો, લોહી લુહાણ કરી નાખ્યો. પાટીદારોએ સિપાહીને પકડ્યા અને આ લોહી લુહાણ થયેલા છોકરાને ખાટલા સહિત તેરસને દિવસે, બારસને દી આ બન્યું, સ્વામીનું અપમાન થયું, અને તેરસને દિવસે સવારે નાંદોદ લઈ જઈ અને રાજાના મોઢા આગળ મેલ્યો. અદ્ભુતાનંદ સ્વામીની ભાષા થોડીક જૂની છે. એને જોઈ અને રાજા અતિ ત્રાસ પામીને કહે છે કે આવું કામ કોણે કર્યું? પાટીદાર કે તમારા દીવાન સાહેબે. કયા દીવાન સાહેબ? તો કે ગણેશજીએ. એણે સિપાહી મોકલી અને રાત્રે આ રીતે મારા દીકરાને વગર વાંકે મરાવ્યો અને આવા ને આવા કામ કરે ને એને તમે તમારી પાસે રાખો છો. રાજના રૂપિયા ભેગા કરી કરીને પોતાની હવેલીમાં મોટો ખાડો ગાળીને ખજાનો દાટ્યો છે. અને આ સાંભળી અને સિપાહીઓને રાજાએ પૂછ્યું કે તમે કોના હુકમથી આ કામ કર્યું? તો કે તમારા દીવાનના કહેવાથી. અને આ પ્રમાણે જ્યાં વાત થાય ને ત્યાં તો મહારાજ તમારી એવી કંઈક મરજી, ત્યાં દીવાન સાહેબ બરોબર આવ્યા. રાજાને સલામ કરીને બેઠા એટલે રાજાએ દીવાનને પૂછ્યું કે આવા નવા કેટલાક કામ કર્યા છે? દીવાન કે પણ આ કામ મેં કર્યું જ નથી, મને કાંઈ ખબર જ નથી. દીવાન ફરી ગયો. એટલે સિપાહીઓને બોલાવીને રાજાએ પૂછ્યું, સિપાહીઓ કહે છે કે રાજા સાહેબ આ દીવાનની આજ્ઞાથી જ કર્યું, અમારે આની સાથે શું લેવા દેવા હોય કે અમે એને મારવા જઈએ? ત્યારે દીવાન કહે છે કે મૂર્ખાઓ, મેં તો તમને પેલો સ્વામિનારાયણનો સત્સંગી થયેલો જે છોકરો હરિભાઈ એને મારવાનું કીધું હતું અને તમે આને માર્યો? સિપાહીઓ કહે છે કે જો એવી કાંઈ ચોખવટ તમે, અને નાના માણસને કોણ ઓળખે, અમે તો આને ઓળખતા હતા, આને જઈને માર્યો, માટે આમાં અમારો વાંક નથી રાજા સાહેબ, આ દીવાન સાહેબ જ ફર્યું ફર્યું બોલે છે. અને આ વાત રાજાના હૃદયમાં ઉતરી. ભગવાનની ઈચ્છાથી રાજાને ક્રોધ ચડ્યો. રાજાએ સેનાપતિને બોલાવીને કીધું કે દીવાનને જેલમાં નાખો, એને અન્ન જળ કાંઈ પણ દેશો નહીં, અને એની જે હવેલી છે ને એને આખી ખોદીને પાડી દો ને એને ખજાનો દાટ્યો એ બધું નાણું લઈને રાજ ખજાનામાં ભરી દો. હવે આ રીતે કહ્યું એટલે રાજાને તો હુકમ કરવાનો, માણસોએ પકડી અને દીવાનને ત્યાંથી ને ત્યાંથી જેલ ભેગો કર્યો. એના પરિવારના પચીસ માણસો હતા એ બધાને જેલ ભેગા કર્યા, અન્ન જળ બધું આપવાનું બંધ. અને રાજાએ એની હવેલી ખોદાવી નાખી, પૈસા બધા લઈ લીધા અને પાંચ પંદર દિવસમાં ભૂખે અને તરસા ટળવળી પચીસનું કુટુંબ ને છવ્વીસમો દીવાન પોતે ભગવાનના લોકમાં ગયા. જ્યાં ગયા ત્યાં પણ અહીંથી ટૂંકમાં ગયા. કહેવાનો મતલબ ભગવાન શ્રી હરિને અદ્ભુતાનંદ સ્વામી કહે છે કે મહારાજ, મારા અંતરમાં એણે મને ખીચડી અડધી ચડેલી અને ભૂખ્યો કાઢી મૂક્યો તો એ સંકલ્પ નહોતો થયો કે એનું બગડે તો સારું, પણ મહારાજ આ તમે મારો અપરાધ થયો એ ખમી શક્યા નહીં અને એટલા માટે તમે એને અપરાધનું ફળ આપ્યું. તો ચિત્રાવાડીના પાટીદારે શેર બાજરીનો લોટ આપ્યો તો એને શેર લોટના બદલે તમે સાત દીકરા, તો એ તમે કર્યું. એટલે કહેવાનો મતલબ અહીંયા હું એ કહેવા માગું છું કે સાધુ સંતોનું અપમાન થાય તો સાધુ સંતો કદાચ કાંઈ ન બોલે, એ ખમી ખાય, પણ પરમાત્મા કોઈ દિવસ ખમતો, કારણ કે સાધુના હૃદયમાં પરમાત્મા અખંડ રહ્યા છે, એટલે એ કાંઈ ન બોલે તેના આત્મામાં રહેલા પરમાત્મા દંડ આપે. સારું કરીએ તો સારું ફળ આપે અને નબળું કરીએ તો નબળું ફળ આપે. આવું આપણે ઘણીએ વાર વાણી દ્વારા મન દ્વારા કર્યું હોય, પછી જીવનમાં દુઃખ આવે ત્યારે આપણને એમ થાય કે ક્યાંથી આવ્યું? એ આપણા જ કરેલા ઉગ્યા. અમુક મોડા ઉગે અને અમુક બી પોચા હોય તો વહેલા ઉગી જાય, બાકી ઉગે તો ખરા જ. અને જેના આ લોકમાં નથી ઉગતા એના પરલોકમાં તો મોટા ઝાડવા થઈને ઉગવાના છે. માટે ખૂબ ધ્યાન રાખવું.